આકાશવાણી ભુજ, સમાચાર તૌફિક સમા વાંચે છે. નમસ્કાર. ભારતની પ્રથમ અવકાશ આધારિત સૌર વેધશાળા આદિત્ય એલ વન સફળતાપૂર્વક અંતિમ ભ્રમણ કક્ષામાં સ્થાપિત થયું છે. ઇસરોએ ટ્વીટ કરીને Aditya L one Lagrange point વચ્ચેની હોલે ઓર્બિટમાં સફળતાપૂર્વક પ્રવેશ કર્યું હોવાની જાણકારી આપી છે. એલ વન પોઈન્ટ પર પ્રભામંડળની ભ્રમણ કક્ષામાં ઉપગ્રહને ચોક્કસ રીતે સ્થાપિત કરવું એ સૌથી પડકારજનક કાર્ય મનાય છે. ઉલ્લેખનીય છે કે આદિત્ય એલ વન અવકાશયાન એકસો છવ્વીસ દિવસમાં પંદર લાખ કિલોમીટરનું અંતર કાપીને સફળતાપૂર્વક તેનું નિયુક્ત ભ્રમણ કક્ષામાં પહોંચ્યું છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે કહ્યું કે Aditya L one parking spot પર પહોંચ્યા બાદ પૃથ્વીની જેમ જ સૂર્યની પરિક્રમા કરશે. આ અનુકૂળ બિંદુથી તે ગ્રહણ દરમિયાન પણ સૂર્યને સતત નિહાળી શકશે અને સૂર્યનો વૈજ્ઞાનિક અભ્યાસ હાથ ધરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આદિત્ય એલ વન સફળતાપૂર્વક ભ્રમણ કક્ષામાં સ્થાપિત થવા માટે વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આ જટિલ અવકાશ મિશનની સફળતા વૈજ્ઞાનિકોના અવિરત સમર્પણનો પુરાવો છે. તેમણે ઉમેર્યું કે વિજ્ઞાનની નવી સીમાઓ પર આગળ વધવાનું ચાલુ રાખશે. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આગામી દસમી જાન્યુઆરીથી યોજાનારી દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ માટેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અગ્ર સચિવ મમતા વર્માએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે આ વખતે પહેલીવાર મહાત્મા મંદિર કન્વેન્શન હોલમાં એનોમોર્ફિક પ્રોજેક્શન સુવિધાનો ઉપયોગ કરવામાં આવશે. પહેલીવાર પ્રતિષ્ઠિત સીઈઓ અને ઉદ્યોગ અગ્રણીઓ સાથે વિશેષ સંવાદ માટે બે સ્ટુડિયોની સુવિધા સ્થાપિત કરવામાં આવી છે. આ વખતે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી લાઉન્જ સાથે ચોત્રીસ કન્ટ્રી લાઉન્જ પણ ઊભા કરવામાં આવ્યા છે. અવરજવર સરળ બનાવવા માટે કુલ આઠ ગેટની વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યક્રમના સુચારુ સંચાલન માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. સમિટની સમાંતર યોજાનારી બી ટુ જી અને બી ટુ બી મિટિંગો માટે પણ લાઉન્જ, મિટિંગ રૂમ સહિતની વિશાળ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અઢાર હજારથી વધુ પ્રતિનિધિઓ સમાવી શકાય તેવું આ પરિષદનું કાર્યક્રમ સ્થળ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત સમિટ દરમિયાન ગુજરાતની સંસ્કૃતિ અને ઇતિહાસ પ્રદર્શિત કરવામાં આવશે. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કચ્છના આંગણે પધાર્યા છે, ત્યારે તેમણે ગઈકાલે લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજી સાથે કચ્છના ખડીરબેટ સ્થિત વૈશ્વિક ધરોહર હડપ્પીન સંસ્કૃતિની સભ્યતા ધોળાવીરાની મુલાકાત લીધી હતી. મ્યુઝિયમ ખાતે રાજ્યપાલશ્રીએ મહાનગરની રચના, તબક્કાવાર વિકાસ અને સંશોધન સહિતની બાબતોને પ્રદર્શિત કરતી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. મ્યુઝિયમની મુલાકાત બાદ તેમણે હડપ્પીન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરા સાઇટની મુલાકાત લીધી હતી. ધોળાવીરા મહાનગરનો કેવી રીતે તબક્કાવાર વિકાસ થયો અને શ્રેષ્ઠ નગર નિયોજન સાથે ધોળાવીરા માનવ સભ્યતાના એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઉપસી આવ્યું તેના વિશે જાણીને તેઓ પ્રભાવિત થયા હતા. આ મુલાકાત દરમિયાન વર્ષો જૂની હડપ્પીન સંસ્કૃતિ, સભ્યતા અને રહેણીકરણી, મહાનગરમાં પાણી સંગ્રહની અદ્ભુત વ્યવસ્થા અને એકબીજા સાથે જોડાયેલા કુવાઓ, સુરક્ષિત દિવાલોની બનાવટ અને તકનીક, પ્રાચીન મણકા બનાવવાની ફેક્ટરી, અનાજ કોઠાર વગેરેનું તેમણે નિરીક્ષણ કર્યું હતું.
કચ્છ જિલ્લા પંચાયતની પશુપાલન શાખા દ્વારા તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન નખત્રાણા તાલુકાના રામપર પિયોણી ગામે કરવામાં આવ્યું હતું, જેનું આજુબાજુના ગામોના પશુપાલકોએ બહોળા પ્રમાણમાં લાભ લઈ પશુપાલનને લગતી અદ્યતન માહિતી મેળવી હતી. શિબિરની સાથે પશુપાલન શાખા સરહદ ડેરી દ્વારા પ્રદર્શન સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા. અબડાસા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પશુપાલકોને વ્યવસાયલક્ષી અભિગમ અપનાવવા, ઓછા પણ સારી દૂધ ઉત્પાદન ક્ષમતાવાળા પશુઓ રાખવા અને રખડતા નર વાછરડાઓનું ખસીકરણ કરાવી લેવા અનુરોધ કર્યો હતો. નાયબ પશુપાલક નિયામક ડોક્ટર હરેશ ઠક્કર દ્વારા પશુધન અને દૂધ ઉત્પાદન અંગેની માહિતી આપી પશુ સંવર્ધન બાબતે વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું. પશુપાલકોને પશુઓમાં થતા વિવિધ રોગો, રસીકરણ, પશુ પોષણ, પશુ માવજત, એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી વગેરે મુદ્દાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સિનિયર સિટીઝન રમતોનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાની ભાઈઓ બહેનોની સિનિયર સિટીઝન સાત સ્પર્ધાઓ જેવી કે એથ્લેટિક્સ, શૂટિંગ, વોલીબોલ, યોગાસન, ચેસ, કેરમ અને રસાકેચ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. ભાગ લેવા માંગતા રમતવીરોએ તારીખ પંદર જાન્યુઆરી સુધીમાં જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, રૂમ નંબર ચારસો અગિયાર, ત્રીજા માળે, બહુમાળી ભવન, ભુજ, કચ્છ ખાતે રૂબરૂ ફોર્મ ભરી જવા જિલ્લા રમતગમત અધિકારીશ્રીની એક યાદીમાં જણાવાયું છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.